નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ બિંદુવત વિદ્યુતભારના વિદ્યુત ક્ષેત્ર અને ડાયપોલના વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો તફાવત. આ જે તફાવત છે તે પરીક્ષાની અંદર પૂછાતો નથી, પરંતુ આપણે એક માર્કના એમસીક્યુની અંદર આમાંથી કોઈ પણ વિધાન પૂછાઈ શકે છે. તમને આ ચારમાંથી કોઈ પણ ત્રણ લાક્ષણિકતા આપી દેશે અને એક આમાંથી લાક્ષણિકતા આપી દે અને પછી તમને પૂછે કે બિંદુવત વિદ્યુતભાર માટે શું ખોટું છે અથવા નીચેનામાંથી કઈ ડાયપોલ વિદ્યુત ક્ષેત્ર માટેની લાક્ષણિકતા છે, કોઈ પણ રીતે સવાલ પૂછી શકે છે. એના માટે આપણે ફક્ત એક વખત યાદ રાખવાનું છે અને તેમાં પણ આ ખાસ યાદ રાખવાનું છે. આ પરીક્ષાની અંદર પૂછાય છે, એક વખત આગળ પૂછાઈ ગયું છે, જે ગુજકેટમાં પણ આવ્યું છે એક વખત કે બિંદુવત વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર શાના પ્રમાણે ઘટે છે. તમને આપી દેશે one upon R, one upon R square, one upon R cube, one upon આરની ચાર ઘાત. આમાંથી કોઈ પણ એમસી આપેલું હોય તો આપણે લખવાનું છે વન અપોન આર સ્ક્વેર. આ યાદ રાખવાની બાબત છે, કારણ કે બિંદુવત વિદ્યુતભારનું વિદ્યુત ક્ષેત્ર ઈનું સૂત્ર આપણે જોઈ ગયા છે. બિંદુવત વિદ્યુતભાર માટે તો આપણે જોઈએ કે K Q upon R square, આવું કંઈક સૂત્ર આપણે જોઈ ગયેલા હતા. તો બિંદુવત વિદ્યુતભાર માટે શેના અનુસાર ઘટે છે? વન અપોન આર સ્ક્વેર. અહીંયા છેદમાં જે આર સ્ક્વેર છે તે જ અહીંયા આવે છે. અને આપણે વાત કરીએ ડાયપોલની, તો ડાયપોલના આપણે બે બે જગ્યા પર વિદ્યુત ક્ષેત્ર જોઈ ગયા છે. આપણે વિષુવરેખા ઉપર જોઈ ગયા છે અને એની અક્ષ ઉપર જોઈ ગયા છે. તો બંને વખતે શું આવે છે? છેદમાં આર ક્યુબ આવે છે. ઉપર જે આવવાનું હોય તે આવે, પણ નીચે બંનેમાં આર ક્યુબ આવે છે. એટલા માટે આપણે એવું કહી શકીએ કે ડાયપોલનું જે વિદ્યુત ક્ષેત્ર છે તે one upon R one upon R cube પ્રમાણે ઘટે છે. તો આ તમારે યાદ રાખવાનું છે. એટલે એક વખત તફાવત જોઈ રાખો, કારણ કે એમસીક્યુની અંદર આ આવી શકે એવો છે. હવે આપણે આગળ જોઈએ કે ધ્રુવીય અને અધ્રુવીય અણુ, કે જે અણુમાં ધન વિદ્યુતભારનું કેન્દ્ર અને ઋણ વિદ્યુતભારનું કેન્દ્ર એક જ સ્થાને હોય, કે જે તમારો ધન વિદ્યુતભાર હોય પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ બંનેનું કેન્દ્ર એક જ જગ્યા ઉપર હોય, તો તેની કાયમી ડાયપોલ મોમેન્ટની જે ચાક માત્રા હોય તે શૂન્ય હોય છે. કઈ રીતે એવું થાય છે? કારણ કે આપણે ધારી લઈએ કે આ પ્લસ ક્યુનું કેન્દ્ર છે અને આ જ માઇનસ ક્યુનું કેન્દ્ર છે, અને ડાયપોલની ડાયપોલ મોમેન્ટ પીનું સૂત્ર શું છે? P is equal to two A into Q. Two A શું છે? બંને વચ્ચેનું અંતર છે. અહીંયા બંને એક જ જગ્યા ઉપર છે, અહીંયા બંને એક જ જગ્યા ઉપર છે, એટલે બંને વચ્ચેનું અંતર કેટલું થવાનું છે? શૂન્ય. અને એના કિંમત અહીંયા તમે મૂકો તો શૂન્ય. તો પી આપણને કેટલો મળે છે? શૂન્ય. આથી આપણે એવું કહી શકીએ છીએ કે એની ડાય કાયમી ડાયપોલ મોમેન્ટ અથવા એની ચાક માત્રા કેટલી હોય છે? શૂન્ય હોય છે. અને તેવા જે અણુઓ છે તેને અધ્રુવીય અણુ કહે છે. આપણે એના જે ઉદાહરણ છે તેને આપણે યાદ રાખવાના છે અને આ વસ્તુ એક યાદ રાખવાની હોય છે કે એની ડાયપોલની ચાક માત્રા કેવી હોય છે? શૂન્ય. પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે કે અધ્રુવીય અણુઓની ચાક માત્રા કેવી હોય છે? શૂન્ય હોય છે, શૂન્ય કરતાં વધારે હોય છે, શૂન્ય કરતાં ઓછી હોય છે, કંઈ પણ પૂછી શકે છે. તો એમાં આપણો જવાબ શું આવે છે? શૂન્ય આવે છે.
અને આ એના ઉદાહરણો આપવામાં આવ્યા છે. તે જ રીતે આપણે જોઈએ કે અધ્રુવીય અણુ પર જ્યારે વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે છે ત્યારે ધન ધ્રુવ અને ઋણ વિદ્યુત ભારો પરસ્પર વિરુદ્ધ દિશામાં બળ લાગવાને લીધે કેન્દ્ર સ્થાનાંતરિત થાય છે અને વિદ્યુત ડાયપોલ પ્રેરિત થાય છે. હવે જે અણુઓના ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્ર સંપાત થતા નથી, એટલે કે આ પ્લસ ક્યુ વિદ્યુતભારનું કેન્દ્ર છે, આ માઇનસ ક્યુનું વિદ્યુત કેન્દ્ર છે, તો આ બંને વચ્ચે કોઈક અંતર રહેલું છે, એને કારણે એ લોકો કોઈકને કોઈક ડાયપોલ મોમેન્ટ ધરાવતા હોય છે, તો તેને ધ્રુવીય અણુ તરીકે ઓળખવામાં આવે છે. ધ્રુવીય અણુઓના જે ઉદાહરણ છે તે આપણે એચસીએલ, એચ ટુઓ એવું આપણે કહી શકીએ છીએ.